પાલ્યા તમે.
ઓય.
એટલે ઉભો થા ઓય, મારું મોટું મત ભાઈ.
હા, તમે બે જો સોનો મને મારા છોકરાને નહીં કહેવાનું કોઈ.
બાપ બેટો એક જેવા છો બે જણા.
હા, તમે બે બાપ બેટો એક જ જેવા
તો આપણે પેલા બે આવે એટલે લે વડીલ ને બોલાવતો આવજે.
શેઠથી ભાળ્યા છે અમે તમને હો.
પાલ્યા નહીં તો હમણાં ખબર પડે.
ઓય.
એટલે આ ગાયો આવીને બગાડે છે. આજ તો લાવજો કોક સરખું કરવું પડશે હવે. બગાડી નો છોકરા એક તો હારે રહેતા છે ને, શું કરવું મારે હવે? તો કોક બોજી ને હવે કોક ઘરેથી વાયર લાવો ને, વાયર કોક બોધું, પછી એનું કોક કરું. આમ તો હારું બગડશે, બીજું કોઈ નહીં હવે.
શું કરો લ્યા? શું કરો તાપના?
કોઈ ના ભાઈ, હવે આટલું હરખું કરતો હતો, કીધું લાવો બેઠો હોત હવે કીધું.
તાપના આરામ કરો ને, આરામ મશ મશ કરો, મરી જાઓ.
હવે આખી જિંદગી આરામ જ કરી છે ને.
પણ હવે આ ઉંમરે શું આરામ કરો?
હવે ઉંમર તો થઈ ગઈ છે, પણ હવે બરોબર આટલો વાયો છે.
પણ છોકરા નથી કમાતા?
છોકરો ભણે છે.
જે ભણે છે?
અરે બારી મેલ્યો છે ભણવા
પણ હવે તો પૈસા ને પૈસા મિલાવે જ છે ઘણા. તમે આરામ કરો હવે, નહીં આ બધું આ ઉંમરે સારું લાગે.
આરામ જ કરવાની, છોકરો ભણે ને થોડી નોકરી ને એના મોટી લે તો પછી આરામ જ દે ને આખી જિંદગી.
ઈ તો બરાબર, કોઈ મોદા થાવ બીજું કોઈ હવે.
અરે મોદા તો હવે હમણાં બેઠા બેઠા મોદા થાવ.
એવું એમ?
ખેતરનું કામ થોડું થોડું કર્યા ને તો આમ સારું.
ઓ, બીજું સુખ શાંતિ?
આવ સુખ શાંતિ. તમે કેટલા ગયા હતા?
ભાઈ, આ ગામમાં ગયો તો થોડું કોમ હતું કે.
ગામમાં વળી શું કામ પડ્યું તમારે?
અરે આ ખાલી આ ઓટો મારવા ગયો તો ખાલી.
એવું એમ?
હા.
શું વાયું?
અમાર તો બસ આ ઈંડા ને એવું આવ્યું હે.
એવું એમ?
હા, તમારે શું આવ્યું હે?
અમે આટલું મગફળી કરી અને સાડા આમ થોડોક.
એવું એમ? શિયાળા કેવું રહ્યું હતું?
દેવાબા.
હા.
મારા કાકો બોલાવે, હેડો ફટાફટ ઘરે.
તે વળી શું કામ પડ્યું?
કોક કોમે આવે ઈ ઘરે.
શેનો છોકરો હે?
એવું છે એમ? આ તે પેલા છે ને સેલો ડોહો.
હોવે.
એનો છોકરો છે.
એ કોરોના બીજા આયા હશે તો.
હવે શિયાળ શું કામ પડ્યું છે?
એવું એમ? તે આવવાનું છે એમ?
હેડો હવે તમે આજ બીજાના જઈ આવો.
હા, હેડો નકે હું હમણાં નવરો છું. હેડો.
ઉભા રહો, થોડુંક આટલું હરખું કરો બ્રો.
હા, તો કરો બ્રો. હવે મેલો નળી, હેડો તમે.
ઉભા રહો એટલે થોડુંક હરખું કરવું પછી બરાબર ઘડીક વાર થાય તો ચાલે કે?
તમારે એને તમારે એમ લો હેડો હવે મેલો.
લે, લે, હેડો, હેડો, હેડો. હેડો હવે. તો યાર એ ચમ આ ડોહે ભેળા કર્યા છે? ખરા તાપના હવે છે યાર.
હશે તમારે કોક વાત બીજું છે.
હવે યાર શું વાતો છે?
આગેવાન.
એ આવરા.
એ આવરા.
કેટલા જો?
ઠીક છો?
તમે ક્યાં રહો?
અમે શેલાબાઈ ન્યા.
તો વળી અમે ક્યાં જાતા હશે?
ન્યા તો એમ?
હા.
ન્યા છોકરો આયો તો બોલાવે મને કે માર કાકા બોલાવે, કીધું હેડો આવું.
કોઈ કીધું તો કે આ કોમ છે એમ?
ના ના, કોમ તો કઈ કીધું ને કે બોલાવે છે.
તો વળી શું એને કોમ પડ્યું? કોઈ છોકરાને લગન બીજા લીધા કે શું અસુબાના?
તો ખબર ના હશે શું કોમ પડ્યું છે.
શું કેવરા આ તો અસુબાનો એટલે પણ આ તો ચેક વળી વાત આવી હોય.
હા, સીઝનમાં છે ને લગ્ન હોય. આયા છે કોઈ પરોણા બીજું શું?
વાત આવી હોય.
અરે આવો ધીરુભાઈ.
હા, ઠીક છો?
આવો વડીલ.
હા, ચલા
બેઠા.
અરે છોકરો પેલો મોદો લાવો.
શું કામ હતું શેલાબા, અમે બોલાયા?
અરે, લ્યો, બેહો, બેહો.
તે બે આગેવાન બેહો.
બેહો.
આગેવાન બેહો.
એ, આય.
બરાબર મોસો લાવે.
ગરમી કો પડે છે. શું ડોહા હજી પગે નથી મટ્યું?
નથી મટ્યું. લેતા તો તમે હમણાં તો
દવા કરાવો કે.
શું છે? એમને એમ તો પટી જાય ને, કોકને વાતો કરી છે.
આ ડોહાનું મેલો પરા ને તમે આવો રા.
ના ના બે.
ના ના.
આ પણ ડોહાનો ઉષામાં બેહાડો ને તમે આવો રા.
અરે બેહવા જોઈએ, અહીંયા બેઠા અહીંયા બે છે.
પગ ને
એમ રાખો.
એને પગે થોડો દુખાવો છે કે એટલે.
શું હતું?
અલ્યા શિખર, આ મારા છોકરાની વાતો કરે, ઈયન છોકરાને તો હકામ રાખતા નથી.
અરે વડીલ, અરે મનુભાઈ.
શેની વાતો છે?
હા બોલો.
ધીરુભાઈ, તમને નથી ખબર હતી?
અલ્યા શેની વાત કરી છે?
શું વાત હતી ઓલા છોકરાની?
હવે અહીંયા તમારા ભાઈ છોકરો હોય ને ભાઈ, આ ભાઈ અહીંયાનો છોકરો બે જણા કોક બીડી એવું કોક પીતા હતા મને ચમ નથી મનતા?
અરે મોનતા નથી મારો.
અરે એવું
ભાઈલા
મારો છોકરો કે આવો ન કરે.
બોલે જ ના મારા છોકરો એવું કદી કરે જ ના.
મેં તમને વાત કરી હવે.
આગેવાન જેવું તમે બોલી ભાલ્યું હોય ને તમે.
અમે ભાલ્યું
આ તો શરમ જ રાખો તો મારી કહીએ નહીં, જે હાથ હોય કો.
ના ના, જે
એટલે અમારો છોકરો આવો.
અલ્યા ઓય ઉભો રે.
એટલે અમારો તમે મેં તો મુણા કરી ઉભા થાવ હવે. પેલા શરમ નથી આવતી? એટલે શું કર્યું તું મને આ બે જણાને?
અરે એ બેઠા બેઠા વ્યસન કરતા બીડી પીતા હતા. મેં મન ભાડીને હતાડી બધું વળી.
તો મેં એમ કીધું આ નથી મોનતા.
અલ્યા શેની વાત કરી છે? મારા છોકરાની વાત કરી, ઈયન છોકરાને તો સંભાળતા નહીં.
વડીલ, આ મને ઓગમાં નથી જતા, હાથાભાઈ પર આવી જાય હમણાં.
હવે વાત કરો.
મારી વાત સાંભળો.
હા.
તમે તો પૈસા વાળા હો.
વાત સાચી છે તમારી.
બરોબર, કોઈનું ઘર છે બીક તો થોડી તમારા છોકરા પર બીક રાખો કે નહીં?
અરે અમારા છોકરા ઉપર તો ઘણી બીક છે. અમારો છોકરો કદી ના
શું ધૂળ તમે ખબર રાખો? તમારો છોકરો એક નંબરનો બાતલ ને હેર્યો હોય. શું ધૂળ ખબર રાખો તમે?
આવી ખોટી ખોટી વાતો નહીં મારો છોકરો કદી ના હોય એવો.
શું ખોટી ખોટી વાતો નહીં?
મારો
તમારા છોકરાના છોકરાને બગાડે. આ રાતા હતા અહીંયા ખેતરમાં જ આવતા હતા. તમારા છોકરા ઓના છોકરાને બગાડ્યો છે.
અરે ઈયનો છોકરો મારા છોકરાને બગાડે, મારા છોકરો કદી એવું ના કરે.
શું બગાડે તમારા છોકરાને?
અરે
તમારો છોકરો આજનો બગડેલો હે.
હે ને?
અમારો છોકરો
એટલે એક દાડો બારી ગયો એમાં શું બધું થઈ ગયું છે આમ?
અરે ધીરુભાઈ, આ તો હવે છોકરાને ભલે અમાય તો એના ભેળો હજી નથી
એ લે તું આમાં કાંઈ એનો ભેળો નહીં રહેવાનું.
પણ વાત શું છે? છોકરાની વાત શું છે?
અલે આ બહાર છોકરો કે વ્યસન વ્યસન કરે છે ને મારા છોકરાને બગાડ્યો.
ઉભો રે. આગળ
કોણ આ તમારો
તમને ખબર છે મારો છોકરો કેટલો સીધો છે?
હવે ભાડે છે ઈયનો છોકરો મારા છોકરાને બગાડે.
હવે એક મિનિટ મારી વાત સાંભળો. જુઓ, અમે એમ છે કે ઓયનો છોકરો ને ઓયનો છોકરો તો એ બે ભણવા ભેળા. એટલે ઓયનો છોકરો તો આજનો બગડેલો નહીં તો તમને ખબર હશે ને કે એને વ્યસન છેડતી વ્યસન કરે. તો એનો છોકરો ઓયના છોકરા. હવે આ ડોહાની પરિસ્થિતિ તમને તો ખબર છે ને કેટલી વીક છે. તો આ જ્યાં હશે ખેતરમાં તે વળતા આવતા હશે તે આ બાજુ ચેક ખૂણો છે ને એ બે જણા બેઠા બેઠા કોઈ સિગરેટ ને એવું બધું પીતા હતા. તે ઓયને આ તો ઓયના છોકરાને તો પીતો, આ ઓયના છોકરાને મોડે પાઈ. એટલે આ છોકરાએ કીધું એવો મને કે મને મોડે પાઈ અને આરે હવે પાવર કરે છે કે મારો છોકરો કે સીધો અને એના છોકરા મારા છોકરાને બગાડ્યો. હવે આ માનવા જતા નથી.
પણ આ ખોટી ખોટી વાતો કરીને હું થોડું માનું.
તમે તમારી રીતે સમજાવો હવે શું કહેવા માંગે છે એમ.
હવે ધીરુભાઈ, હું કઈ ખોટું બોલતો, છોકરો ખોટું પણ ભાવા કોઈ ખોટું ના બોલે ને.
ના, એ તો
અહીંયા તમારે અહીંયા કોઈ દુશ્મની છે?
ના, અમારે ઈયને શું દુશ્મની?
હા તો પછી અહીંયા તમારા છોકરાનું નામ આલ્યું, બીજાને ઓન છોકરાનું કઈ ઓન છોકરાનું કઈ નામ ના આલ્યું.
અરે તમે જે એવું ભાડ્યું કે મારા છોકરાને ભાઈ
ભાઈલા છે ને એટલે કીધું છે અમે.
કોઈ ભાલા વગર ના કે માપે રહો, છોકરાનું આટલું ઉપરાણું મત લ્યો.
તમારા છોકરા એટલે પીધું છે, તમારા છોકરાને હું ઓળખું કઈ?
પણ એવું શું? અરે મારા કદી ના પાડે.
આ શેઠથી તમારા છોકરાને તમે આટલું ઉપરાણ જાઓ ને એટલે છોકરો તમારા માથે થઈ ગયો હોય.
તમારા છોકરાને હું ઘણી વાર ભાળો.
પૈસાનો પાવર આટલો ન રખાય, બરોબર?
અમારો છોકરો તો રેડી જ છે.
હમણાં ધીરુભાઈ
એ તો રેડી એટલે
તમારો છોકરો
ઓય,
આખાને ખબર હે રેડી કેટલો હોય.
વડીલ, હમણાં ખાલી મેં એક હાથ ઉપાડ્યો ને, હાથ ઊંધા બોલતા હતા, મારા હાથે મને ધક્કો
કીધું છે ભાઈ, તમારા છોકરા
પણ
મારવા આવી ગયા હતા.
મોનતા કેમ નથી પણ?
તમારા છોકરાને આકામ નહીં રાખતા. અમારા છોકરા છે ને હાથ ઉપાડો છો.
અરે મારો છોકરો આકામ જ છે, તમારો રાખો પેલા.
અમારો તો આકામ જ છે.
હોવે, અને હાથ વીકો તો ચેક મેલો પો.
તમે મેલો પકે ને.
એટલે તમે ભાઈ તમે વાત મોનો, તમારા છોકરા કૂતરો બહાર રહીને ભાળો, એને શું કરે સ્કૂલમાં પૂછો શું
હા,
કોકનું મોનો.
કરે શું.
અરે અમાર તો ભાળેલો જ છે.
પણ તમે આ ડોહા તો તમે ભાળો, શું ડોહા ઉપર તમે આમ બાકાદુકી બોલાવો છો?
પણ હવે આ ડોહા આડે ધડ વાતો કરે થોડી મનાય.
એમ નહીં, છોકરો ડોહાનો છોકરો હોશિયાર તો હું તમારા છોકરા ઓળખું. તમારા છોકરો જે તે મને બે ત્રણ ગોમે કહે છે કે છોકરો એનો આવો છે ને બીજા ગોમને છોકરાને બગાડે, આજે ઓને બગાડે, કાલે બીજા કોકને બગાડે.
અરે
ના ના, મારો છોકરો તો રેડી જ છે.
તમે પણ વાત કેમ મોનતા નથી? વાત મોનો, ડોહો કે તો ખોટું, આ ઉંમરે ખોટું બોલતો હોય.
અરે ધીરુભાઈ, હું હે નેટ ભેળો કરી કરીને આ ક્ષેત્રમાં ભેળો કરી
આ તમારો છોકરો કે છે કે
એને બાપડો નેટ નેટ ચલાવે એનું ઘર,
કરી અને હું નેટ ચલાવું છું, અને અરે આ છોકરા કે મારા છોકરાને બગાડે છે.
એનું શરીર તો ભાડો, એને હાલ ઘરમાં એની પરિસ્થિતિ વીક છે.
મેં આ હવારનું ખાધો નથી ને એને 100
હવે
તમે મોનતા
રૂપિયા,
ભાળ્યું છે ઈયનો
કેમ નહીં એની વાત?
મેં ખાધો નથી ને એને 100 રૂપિયા સોપડા લાવવા આલ્યા હતા, ત્યાં આને સિગરેટો પેલું પડ્યો ખવડાવી રહ્યો.
છોકરો છે.
ના ના, ડોહો ખોટું બોલે છે.
ડોહો ખોટું તો ના બોલે, પણ અહીંયાના છોકરો ભાઈ છે. મારા છોકરો કદી એવું ના કરે.
અરે ઈ તો છોકરો હું આવું એમ તો ડોહો અમે તો બોલાવે, તમે કોઈ દાડો નહીં બોલાવતા, પણ ડોહો અમને ચા પીવા બોલાવે કરેક ના.
એટલે ભાઈ બીજું કોઈ નહીં હોય, પૈસાનો પાવર છે, બીજું કોઈ નહીં, પૈસાનો પાવર છે.
પૈસાનો ભાવ છે આટલો લઈને ફરો પણ.
અરે અમારે તો કોઈ પાવર નહીં.
પૈસાના પાવરમાં એનો છોકરો શું કરે છે ને?
તમારે ભલે પૈસાના પાવર છે ભાઈ, અમે ગરીબોને હેરાન મત કરો તમે.
હા, આ હોય તો એનું નેટ નેટ ચલાવે છે.
અમે તો હેરાન કરવા માંગતા નહીં, તમે હરુપાના હેરાન કરો છો.
અમે તો નેટ ભેળો કરી કરીને આ છોકરાને 100 રૂપિયા આલીને ભણાવે છે. અમારે નથી પૈસા ઘરમાં ભરેલા પડ્યા, તમારે ભરેલા પડ્યા ને તો મારો ભગવાન તમારા રાખે એવું ને એવું, પણ બીજાના છોકરા મત બગાડો.
અરે અમારા છોકરો કદી ના બગાડે, તમારો છોકરો
અરે પણ તમે
ઓય
બગાડતો હોય
મોનતા કેમ નહીં? તમારે કે છે ડોહો ખોટું બોલે છે.
કેમ તમે તમારા છોકરાને માનતા નથી? કેમ તમે ઉપરાણો લ્યો હો? કેમ તમે
હા,
તો ઉપરાણો જ લો ને વાત કરો.
તમારા છોકરાને દાબી નહીં કહેતા?
હા,
તમારા છોકરાને તમે દાબી નહીં કહેતા કે લા કર્યો કે નહીં કર્યો? કેમ તમારી જ વાત હેડાડો હો?
અમારા છોકરાને તમે પૂછ્યું
શું ધૂળ તમે સમજાવો હો? પૂછો તમારા છોકરાને તમે કે શું કર્યું
વાત.
આ મારો છોકરો છે, એને ખોટો કર્યો તો મારો તો મારો પર એને
એમ.
એટલે પણ તમે પૂછો તો કરો છોકરાને.
કેમ તમે આવું નહીં કહેતા કે છોકરાને આવું કરો એમ?
અલ્યા આવું આવું બોલી.
છોકરાને પૂછતા કરતા છે ને.
હાચું કે બોલ બોલ બોલ, હાચું બોલ, હાચું કે
બોલ, હા શું બોલ.
હવે એક્ટિંગ રહેવા જો ને, બાકી પૂછો, એક્ટિંગ રહેવા જો, ખોટી એક્ટિંગ મત કરો એમ. આવી ખોટી એક્ટિંગ કરો રહેવા જો.
બોલ દાદા,
હવે આવી
અરે એક્ટિંગ છે
બોલ લે, બોલ છોકરાને.
રીતે છોકરો માથે ચડાયો હોય આવી
નહીં કરતા. હાચું બોલ, હાચું કે, હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ. એ હાચું કે આયરા?
હવે ઈ ખોટી કલર કરવાનો રહેવા જો અને છોકરા પર થોડી દાબીને બીક રાખો, ન મને ધોકો રાખો.
હા, તો
અરે અમે તો બીક રાખી જ
ચમ છોકરાને મને
કહેવાનું રાખો,
છે કે હાચું
એટલે તમે કોક કોક તમે તેમ કોઈ કહેતા નહીં.
નકે હાથમાંથી નીકળી જાય, કહેવાનું
બોલ, બોલ,
હા,
રાખો લ્યા.
હાચું બોલ. આ હાચું કે એટલે મેં તને એના બદલે તને મોટો કર્યો હતો.
ઓ લઈને બોલાવે ને પૂછાવરાવો હોય. આ છોકરાને બોલાવે તોય
આમ લાવો, આમ લાવો.
હા, ઓમાય
એટલે અમાય તુંય
તોય અમાય લ્યા, ઓમાય બે
અમાય લે અમાય
ઓમાય,
પૂછાય નહીં જી. પીધી હતી લ્યા તે
બે હોય બે
બે હોય, બે હોય, બે.
બે હોય ઉભા ને ઉભા રાખો.
ના ઉભા દુભા રાખો.
બરોબર નહીં બેહવાનું.
હા બે ભાઈ દીવાન.
પીધી હતી લ્યા તે
અલે બે હોય, બે હો, બે લા
એ
બે હલકા બે
હોય અમાર કવે.
હરખા બેહો થોડા થોડા.
બે હોય વગે.
તમે આમ થોડા બેહો, ઓય બેહો તમે.
પૂછો હવે, પૂછો તમારા મોઢે પૂછો.
હવે હાસુ હાસુ કે હોય તે હોય ને બાજી. એટલે મેં તને એના બદલે મોટો કર્યો હોય. હો,
તો હવે તમે મોનો ને, તમારા ડોહાની વાત નતા મોનતા, તમે ડોહાન બોલતા હતા ને.
આ પૂછો ને એટલે આ બોલ દે, આ તો નકર મેલો હમણાં.
અરે અમાર તો
સાચી વાત છે કાકા.
કેટલા વાપરીને આવ્યા છો ને તો આયા હતા કેટલા મેં છે મેલ્યા છે ને વપરાયા તમે?
કાકા, 100 રૂપિયા આલ્યા તમે. કોઈ ને આ સિગરેટ લાવી કોને?
શું લાયો
સિગરેટ ને ચાફે ને.
એટલે તારા બાપ નું તો થોડું ભાઈ એમ તને શરમ આવે છે થોડી?
પૂછો હવે. આ બાપનું તો વિચાર્યો તો નતા ઘરમાં કોક હોત.
મારી વાત સાંભળ. ઘરની ખબર નહીં પરિસ્થિતિ કેવી છે? હા, ઘરની પરિસ્થિતિ તો ખબર છે કે આપણી ઘરની પરિસ્થિતિ કેવી હેડી તો ખબર હે ને?
ખબર હે.
એમને તો હમણાં હોશિયાર હતો એટલે ભણવા મેં કેમ આવવાની બાજુ સડ્યો હતો? અને થોડો ધોન આલો છોકરાને તમે લ્યા.
લે બેઠા બેઠા ખબર છે.
અરે અમે તો ધોન આલો પણ ચીકર ચેથી આ હવે સરકે પડ્યો હલે શેને સરકે પડ્યો?
પણ તમે કોક દાડો રહી ચેક પાડો ને હેલમાં બેહાલમાં પૂછો કીધું કોક દાડો.
તમે કેટલા વર્ષે છોકરાને ભણાવો? ચિયું ભણે છોકરો?
આમ હાલ તો હવે 10માં આવ્યો હે.
10માં ને કોઈ દાડો જાય સ્કૂલમાં કે મારો છોકરો કેવું ભણે, શું કરે શું ન કરે?
ઓવે
પણ તમે 500 માં ફટ કાઢીને આલ્યા.
ના એમ તો
હવે અહીંયા 500 આલ્યા તો આરે એના વાજે અહીં 500 માગશે તો ડોહો 500 ચેટ લઈને આલશે.
પણ એ તો હવે ભણે એને સોપડો બોપડો જોતો હોય તો હાલે રૂમ.
અને તમે તો પૈસા વાળા, તમને કોઈ ફરક નથી પડતો, પણ આ તો બિચારો મજૂરી કરે
હા,
અરે ધીરુભાઈ, મેં એમ કીધું ને તો એને મોટા પર કોઈ નતો, અને મને આ બે જણા કહેવા આવ્યા હતા ને તો મને એમ કે હવે શું કરું હું, શું ન કરું.
છે. એટલે કોકને છોકરા ઘર બગાડો, તમે તમારા છોકરાની આ ઉપર હાથ રાખો થોડો.
અરે હું તો આખો રાખું જ છું પણ આ શિખર ચેથી સરકે પડ્યો હો?
શું ધોડ આખો રાખો તમે? હવે આવા આખો રાખો તમે?
હા, એમની આજ કાલે ઓને બગાડ્યો, કાલે કોક બીજાને બગાડે તો
શું આખો રાખો? ઉભા રહો. તમે બે જણા હેડ્યા તે કીધું તું પીવાનું કે ઓને કીધું તું?
કોને વાત કરી હતી પેલા મને?
શું વાત કરી હતી?
મને કે તારા પૈસા પડ્યા છે.
હા,
મેં કીધું પેલા ના પાડી.
પણ તો તારે એ છે પૈસાનું માનવાના આવતું તો.
ડોહા ઘડીક ઉભો રે, શું વાત કરો?
મેં પેલા ના પાડી એમ પૈસા ની. મેં કીધું માર કન નહીં.
હા હા,
તે પછી મેં કીધું મારે સોપડી લાવી હતી. તે કે સોપડી હાલ નહીં લાવી, પછી લાવશે રી.
હલો, તને ખબર છે કે આપણા ઘરની પરિસ્થિતિ વીક છે? ડોહે પૈસા 100 રૂપિયા આલ્યા ને, ડોહે શું કહીને આલ્યા 100 રૂપિયા?
હા, સોપડી લાવવા.
ચોપડી લાવવા તો શેમાં વાપર્યા પૈસા? તો આ તો પૈસા વાળો હોય ને, એની પૈસા લાયા હતા?
હા
એને કોઈ ફરક નહીં પડે ભાઈ.
એ પૈસા વાળા થતા તો એને પૈસા લાયા, પૈસા તને ઘટાયા ને?
હા.
હા,
હા, તો એટલું બધું મગજ ચમ નહીં આવતું?
તારે એની બાજુ ચમણ સડવાનું આવતો હતો
કોક બીજો તો ગમે કે આપણે એની બાજુ થોડું થોડવાનું હોય.
તો તારા બાપનું થોડું ભાઈ
અને તું ચેથી સરકે પડ્યો હો?
હવે ઘરે જઈને માર દો ને કોકને બગાડ્યો.
ખોલ્યા બીજું કોઈ નહીં, ખોટો કલર કરે છે આ.
એટલે આ
બીજું
હવે કલર
કલર છે
કોઈ નહીં, ખાલી કલર
કરવો નથી.
નથી.
કરે.
અરે ભગાજી, તમે એને મારો મત
હોવે, હું ઓળખો, શેઠથી ઓળખો હો.
હવે આ કોઈ ઓછા નથી.
હવે અને થોડુંક કહો.
હોવે
અને આપણે ભાઈઓ છે બધા, તો ભાઈએ ભાઈએ આવું મત કરાવો.
અને આટલા આજ બસ આટલા
વાત સાચી છે તમારી.
હોવે,
દેખોડા ને કોઈ દાડો જો દેખાતા નથી.
છે દેખાતા ને તો એ
ચે જેઠો ખોતરો મોસા આવે તો દેખોય કે
હોય
અરે અમે તો ઘણા બાર છે.
પાલ્યા એ ચે બારે ચે પાલ્યા હજી ચે અમે પાલ્યા નહીં કે તમે ચે જ્યાં હશો.
પૈસા વાપરતા ભાઈ તમારા ઘરના વાપરો, કોકના છોકરાને મત બગાડો.
હા,
અને મફતમાં તમે હાથી બોજી આલ્યો હોય ને તો તમે લઈને દોપરાહો.
તમે પૈસા વાળા હશો તો તમારા ઘરે કો અમારે તો કોમ આવવાના નહીં, બરોબર? પણ એમ કે છોકરાને થોડી હારી સલાહ આલો.
હોય
એ છોકરો એવો ખરાબ છે તો બીજાને
તમે
અરે અમે તો હારી જ સલાહ આલીએ પણ શિખર ચોથી.
બગાડે. શું ધોઈ હારી સલાહ આલી હે.
તો તો જ બગડ્યો.
આ છોકરો બગડી ગયો.
અમે તો આખો રાખો ઘણો પણ શિખર જ્યાંથી બાતલ જાય.
એ તો થોડું થોડું ધ્યાન આલવું પડે.
એટલે આ પણ હવે છોકરો બાતલ, એનો બાપ બાતલ હોય તો છોકરો બાતલ જ થવાનો હોય ને.
બાતલ જ થાય ને વાત સાચી છે.
શું ધૂળ એમાં માહિતી આવે પછી?
પૈસા ધોન આલ્યો છે છોકરા ઉપર નથી ધોન આલ્યો.
હા, પૈસો દેખાય તો પછી.
પૈસા હાલવાના જ નહીં એને.
પૈસા આલવાના જ નહીં. હવે એને ઘરે જઈને થોડું સમજાવજો કે આવું મત કર ભાઈ.
એટલે અમે તો હવે એના ઉપર આખો રાખો, મને તો ખબર હે, અમે તો એને બધી ખબર રાખો એની. પણ આ શિખર ચેથી હવા સરકે પડ્યા, હવા રવાડે છે ને સડે પણ તમે.
અને તમારી પાસે એક નો એક છે એટલે તમે એની લાડમાં લાડમાં હોય ને બગડી જઈને ચેજ આપતો રહ્યો છે હાલ.
ખૂબ લાડવા રાખ્યો છે ધીરુભાઈ.
ના ના, પણ એ તો હવે સ્કૂલે જતો હોય, ચોપડા બીજા મોગે એટલે આલી જાવ, ચોપડા લાવવાના હોય એટલે.
માનતો એમ તો મેં આ નતો માનતો ને જેટલો માર્યો છે.
એટલે તું તો બીજા પણ વને તું છોકરા બગાડ્યો હોય, તારે જે કરવું કરે.
હા,
અને ચેથી સરકે પડ્યા હવા રવાડે શિખર.
હવે એને તમે ઘરે જઈને જો સમજાવજો તો.
અમે તો કદી
એક કામ કરો હવે, હવે દિવસે સુધારજો પણ હવે એની સુધારો તમે, હું એને સુધારો, પણ હવે પૈસા આલો ને તો થોડા 5 રૂપિયા ને જે ખર્ચો કરવો હોય ને.
ના ના,
પૈસા આલો, પૈસા આલો, ના નહીં, પૈસા આલો, બધી રીતે લાવો, પણ એને છોકરા પર તમે થોડી બીક રાખો કે છોકરો પૈસા લઈને જાય.
પૈસા
અભારો માર્યો તો કે 1000 રૂપિયા છોકરો ઘરે લઈને ગયો, પણ શેના માટે લઈને ગયો કોઈ દાડો પૂછ્યું તમે?
ના ના, મેં તો કદી પૂછ્યું નહીં.
હા હા, તો
પણ એને ભાઈ
ચોપડા બીજા
ભાઈ એમ જ આવે તો.
પૈસા ગણાય,
લાવવાના હોય એટલે આલી દઉં.
હા તો ભાઈ એટલે હા છોકરા પૂછે.
એને પૈસા ગણાય છોકરા પૂછે, એને જે પૈસાની કમી છે કોઈ.
ધીરુભાઈ હું હવે હે ને અને હું બધું મસ્ત ભણાવો હોય એને સોપડો લાવવો હોય ને.
હવે ને
હવે મારી વાત સાંભળો, ભણાવવાનું કરો બંધ, બે બે ક્ષેત્રમાં કોમ મને લઈ દો.
ના
લો હેડો મારી યોગે આવરા
હાવ
ના ના ના, મારે તો ભણાવો
હેડો, હેડો
ક્ષેત્રમાં દોડાવો.
છે, ભણાવો છે.
મારી યોગે લોબરા
શું ધૂળ ભણશે આવી રીતે?
ના ના, માર તો
આવરા હેડો.
એ તો હવે હું વડીલ
ભણતો ભણવા જેવો માર તો.
ના કે એટલે કાલે કે હું આવ્યો તો ડોહો એકલો ક્ષેત્ર, આ ડોહો એકલો તાપનો માથે, તો એટલી તો શરમ આવે કે ના આવે કે આપણે ડોહો, આપણે આપણો બાપ આટલી મહેનત કરી, આટલી મજૂરી કરીને ભણાવે.
વડીલ હું એને હે ને એટલે પાણીના લોટાનું નથી કહેતો કે ભણે છે છોકરો, ભણે છે તો કોઈ ખડો
કોઈની વાજી છોકરા સડે લ્યા.
કોઈનો સંગ ન કરો ખરાબ છે કોઈ દી.
હમણાં પોચ.
હા, ઓને ઘરે લઈ જઈને થાપા હોય ખરો ખરો, એને બોજી મારવો હોય.
ધૂળ થાપાવો તમે, થાપાઈ જાઓ બધું શું ધૂળ તમે થાપાવો થાપાવો કરી જાઓ, ખાલી કલર કરો રહેવા જો.
હવે અરે કલર ચેન્જ કરતા નહીં.
થાપાયો તો આવો ન બગડ્યો હોત તમારો છોકરો.
અરે અમે તો ઘણા આકામ રાખ્યો હોય,
ઓવે ધૂળ રાશી આખો.
તમારી ભાઈ બીક જ નથી, તમારી છે ને એની બીક જ નથી કરતું.
ઓવે
બીક તો અમે ઘણી રાખો.
બીક રાશી હોત તો છોકરો આ દાવો ન રવાડો સડ્યો હોત.
અને મારે અભાવ લે, આ તને છેલ્લી વાર તને આના હાથે ભાલ્યો ને કે આના હાથે ગળી પેલી બિસ્ટો બિસ્ટો પીતો ભાલ્યો ને તા ઓય પેલી સિગરેટ કો કે ને
20 રૂપિયા છે.
એટલે આવે ને બીડીયું.
ભાડો તો ખરી, આ બેસ્ટેલો હોય છે, એના મા બાપે તો બીડું ભાજ્યું નહીં.
મને તો આવડતો ને તો આ તો એને પૂછ્યું ને તરે કીધું.
એટલે આવો ના હોય ના હોય, થોડી તને શરમ
અને આજ
હા
આપી જોઈએ.
પછી તું હવે વગર વિચારે તને પૈસા તો નક્કી આલવાનો જ નહીં. હું વગર વિચાર તારે જોતા છે ને તો આપણે હું લઈ
ધીરુભાઈ
હા બોલો.
આલ્યું.
બરાબર એક મિનિટ ભગાભાઈ, ધીરુભાઈ જો કેવાની રાઈડ આવી ને તો તમારે તબેલો છે ને એ હું ઓકે મિલ્યો રહો, તમારે કોઈ આલવું નથી શું એ તમારે ગમે એ કરતો મન
હા હા, બસ એ વગેરે મેલવો પડો હે. હા તો જ સીધો થાય યાર.
હું તો કહું હમણાંથી જ મેલો ને, હમણાંથી જ મેલો ને તો ઈ.
સુધારવો હોય ના. હવે એક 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 આલો મોકો આ મારે આગળ જઈને એને તો સુધરે.
ના ના
હું તો ગમે મારી જિંદગી કાઢી પણ એને તો આગળ સુધરે.
હા, એટલે ડોહો ભણાવે તો ભાઈ ભણો ને ભાઈ,
હા
હવે ખોટા રસ્તા મત સડો.
તો પછી ના કે ભાઈ આ મથે એમ તમારે પછી મથવું પડશે.
હા મારે કાલે પડ્યો તો દવા લાવવાના પૈસા નતા તોય મેં એને હવારો સોપડો લાવવાનું કીધું ને તો 100 રૂપિયા આલ્યા.
હલો ચમચમ દાડા કાઢે છે.
તો તમે થોડું ભણો ભણો.
હવે ઓછું ગાલી શું બેઠો છે એમ તારા બાપ હમ થોડું ભાલ.
આવા છોકરા પાછા શું ભાવે હવે?
હવે કાકા મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવા રવાડે નહીં સડું કદી.
હવે ખબર પડી ને?
હવે લાઈટ છે તારી મગજમાં.
હવે લાઈટ છી તો પહેલા દાડે સુધરી જાવ તો.
તો આ ભાળો કે આ બેઠો હશે નરાધમ, આ બેઠો છે ભાળો.
અરે પહેલી ને છેલ્લી વાત, હલકા જો તારી ગોમમાંથી કોઈ વાત આવી ને તો હલકા લેબડે ભજીને મારી ઓર રાખજે.
શું ધૂળ તમે લેબડે બોચ્યો? લેબડે બધા હેર તો બકરું બોચ્યું હે.
અરે અમે તો ઘણો રાજુ હે.
વાત સાચી હે.
રાશા રે થોડી બીક રાખો છોકરા પર, છોકરો બગડે ને ખોટા બીજા કોઈ ના બગાડે. તમારો તો બગડે પણ બીજાને બગાડશે.
અરે અમારે સીધો જ છે, પણ હવે શિખર શેના
એ સીધો તો પાલે તમે ચેટલો સીધો
કેટલો સીધો એ તો
રવાડે સડે કો.
હે.
કેટલો સીધો એ તો દેખાય.
અમારી ભૂલ થઈ ગઈ. અમે હવે આવા રસ્તે
કાકા, મારી ભૂલ થઈ ગઈ, હવેથી આવું પગલું હું
હવે શું માફી માંગો છો?
હવે શું માફી માંગો?
નહીં ભરું.
હવે શું માફી માંગો તમે રહી રહીને?
ઓવે
આગેવાન, ભૂલ થઈ ગઈ. હવે અમારી
હવે આ ભૂલ છે ની છી, હવે બીજી વાર આવી ભૂલ ના કરતા, બરોબર?
હા, બીજી વાર ના કરતા.
જો તમારા મા બાપ નું નામ રાખવું હોય તો ભણશો ને તો જ નામ રહેશે, બાકી નામ નહીં રહે.
હવેથી અમે આવી ભૂલ નહીં કરો.
આવા તમે ફરશો ને બિસ્ટુલ પીશો ને દારૂ પીશો ને હવે નામ રહેશે.
આટલી ફેર જવા દો, હલકર વાત ના આવી જોઈએ.
તમારા બાપનું નામ છે આખા ગામમાં કહે છે ના કે થેલો ડો હારા હે. થોડી પરિસ્થિતિ વીક છે, બરોબર?
હવે કાકા, મારી વાત સાંભળો, હવે હું નોકરી લઈને વતાડી તમને.
અને તને ખબર છે કે હું
કાકા, મોય હવે નોકરી લઈને જ બતાડ્યો. આ પૈસા થાય ને એના કરતા ડબલ પૈસા થાય.
હા, લો.
હા તો તમે નોકરી લેશો,
હા તો બસ એટલું જ આપણે રાખવાનું હે.
તમે બે જણા નોકરી લેશો તો જ તમારા મા બાપની આ વાતની ખમણ મજા થાય છે, ને કે કોઈ દાડો ખમણ મજા થશે નહીં. લેહડો ભાઈ.